મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો મમ્મી બનાવે છે ખાટિયા ઢોકળા.
ખાંડ નાખી દે.
અમે આવીએ પોરબંદરને મારા મમ્મી ખાટા ઢોકળા તો બનાવે છે.
મસાલો નાખો.
રાતના હાથે દઈ દીધો હતો ને મમ્મી?
હા, આખો દીધું તું રાતે. પછી હળદર ને મીઠું ને ચટણી ને હિંગ બધું નાખવાનું.
લસણ, મરચાં અને આદુ ખાંડી જ નાખ્યા.
ધાણા જીરું બે ચમચી. પછી
એની પહેલાં વિડીયોમાં મેં કીધું હતું, મારા મમ્મીના હાથના ખાટા ઢોકળા બહુ જ એકદમ સરસ થાય છે.
લસણ તો નાખી દીધું હતું. થોડું હલાવી નાખવાનું.
નાખો ખાવાનો સોડા.
થોડું હલાવી.
હલાવી દેવાનું. આ તો એકદમ સરસ આવી ગયો.
મસ્તી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા પોરબંદરથી વ્લોગમાં સ્વાગત છે. અને આજે બનાવે છે મમ્મી ખાટિયા ઢોકળા. તો જો એની રેસીપી બતાવીશ તમને. મારા મમ્મીના હાથના ખાટિયા ઢોકળા એકદમ સરસ થાય છે. જો પાછળ દેખાય, આથા દઈ દીધો હતો અને ખીરું તૈયાર થઈ ગયું. થાળીમાં લગાડ્યું તેલ ઢોકળાની અને અહીંયા પાણી ગરમ કરવા રાખી દીધું છે.
પાકી જશે હવે. 5 મિનિટ. ઢોકળા તૈયાર.
જો મિત્રો, ઢોકળા કેવા મસ્ત થઈ ગયા તૈયાર.
ઉચકાવો, એક કાઢી લ્યો, બીજી કાઢી લો. આડી કરો ને પાણી નીકળી જાય બધું જ.
થઈ ગયા ઢોકળા તૈયાર.
ઢોકળા. ઢોકળા.
નીતા ભાભી પાડે છે કાપા છે ઢોકળામાં.
થોડું પાણી નાખો.
જો બતાવ મિત્ર, આવા મસ્ત પોચા એકદમ. હાલો, કોઈને ખાવા હોય તો એકદમ સરસ પોચા થાય લોટના. હાલો મિત્રો, જો લસણવાળી ચટણી અને ઢોકળા ખાવા મોજ. નીતા ભાભી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો હું નીતા ભાભી
ગરમ ઢોકળા ખાવા. ચાલો, મસ્ત ગરમા ગરમ ખાવા.
ઢોકળા કા? એકદમ મસ્ત થયા છે ઢોકળા, જો એકદમ પોચા. એટલે સરસ ઢોકળા થાય ને મારા મમ્મી હાથના. હાલો મિત્રો, કોઈને ખાવા હોય તો ઢોકળા, લસણવાળી ચટણી, છાશ ને કા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પ્રકાશ આવે.
ચાલો ઢોકળા ખાવા.
અહીંથી નથી આવતું, ઓલી બાજુથી ઉતારો હતા કા.
હા.
હાલો ઢોકળા ખાવા.
તમે જામી નણંદ ભજાયો?
હા.
હમ? નણંદ ભજાઈ.
ગરમ ખાવા ઓપા.
બસ બસ, ચાલો ખાઓ.
ઢોકળા કા?
હા, કેને બનાવ્યા?
મમ્મી બનાવ્યા મસ્ત.
હા.
અમે બધે બનાવીએ પણ મમ્મી જેવા ઢોકળા થાય જ નહીં. મમ્મી હાથના જેવા ઢોકળા બને ને એવા અમારે કોઈથી થતા જ નથી. જય શ્રી કૃષ્ણ દીકા. હા, વિદિશાબેન નાસ્તો કરતા જાય ને ટીવી જોતા જાય. કર દે.
સીતારામ બોલ, સીતારામ કે.
અત્યારે જઈએ છે ચાલવા, જો રાતના ખાઈ પીને.
વર્ષાબેન ઓફિસમાં.
હાલો હાલો ફૂઈ, જય શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ.
મજામાં ને?
ઓ મજામાં, આનંદ મંગલ.
તો બસ, આ ફૂઈ છે અમારા બાજુમાં રે અને ફૂઈના ભજન બહુ મસ્ત હોય છે. ફૂઈને બહુ જ મસ્ત ભજન ગાતા આવડે કા ફૂઈ?
ઓ ભજન ભંડાર.
જો તમને અમારો આજનો વ્લોગ અને ઢોકળાની રેસીપી સારી લાગી હોય તો અમારા વિડીયોને લાઇક અને શેર કરજો મિત્રો. અને વિદિશા અને ધાર્મી બંને મસ્તી કરે છે જો અહીંયા. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.